નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. 21થી 23 ઓગસ્ટ 3 દિવસીય આ ચોમાસું સત્ર ચાલવાનું છે અને બીજો દિવસ છે એની ચર્ચા ખાસ કરીશું, કારણ કે વિપક્ષના પ્રશ્નો ગૃહમાં દાખલ થવા દેવાતા નથી, આવો સીધો જ વિપક્ષનો આક્ષેપ છે અને એને લઈને ગૃહમાં માથાકૂટ જોવા મળી. શરૂઆતથી જ્યારે ગૃહની શરૂઆત થઈ ત્યારથી 21 મિનિટ સુધી ગૃહમાં બધી જ માથાકૂટ ચાલી. બીજું કે કોંગ્રેસ એટલે કે વિપક્ષ કહી રહ્યું છે કે વિધાનસભામાં અમે કોંગ્રેસના જે જનતાના વિવિધ મુદ્દાઓ છે એની ચર્ચા કરવા માટે કેટલાક પ્રશ્નો ઉઠાવ્યા અને સાથે જ એમણે કહ્યું કે કોંગ્રેસ પક્ષના જે સભ્યોના પ્રશ્નો છે પ્રશ્નો દાખલ થવા દેવામાં આવ્યા નહીં અને સત્તા પક્ષના સભ્યોના જે પ્રશ્નો હોય તો તાત્કાલિક એને અનુમતિ આપવામાં આવે છે અને દાખલ કરવામાં આવે છે. વિપક્ષ આ વાત પણ કરી રહ્યું છે અને એને જ લઈને વિપક્ષે જે હોબાળો મચાવ્યો ત્યારબાદ વિપક્ષને સસ્પેન્ડ કરવા માટે નિયમ 52 પ્રમાણે ઋષિકેશ પટેલે દરખાસ્ત મૂકીને ઋષિકેશ પટેલે દરખાસ્ત મૂકી એટલે હર્ષ સંઘવીએ એ દરખાસ્તને ટેકો આપ્યો. દરખાસ્તને ટેકો આપ્યા બાદ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ છે એમણે નિર્ણય કર્યો અને કોંગ્રેસના તમામ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. કોંગ્રેસના ધારાસભ્યોએ વોકઆઉટ કર્યું હતું અને કોંગ્રેસે સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા, નારાજગી પણ વ્યક્ત કરી છે અને કોંગ્રેસે કહ્યું કે ચોમાસું સત્ર 3 દિવસ અને એમાંય 2.5 દિવસ જ આમ તો કહેવાય એમનું કહેવું છે, પણ 10 દિવસ ચલાવવાની માંગ અમે કરી હતી, પરંતુ અમારી માંગ સ્વીકારાઈ નથી. બીજું કે જ્યારે સત્ર જાહેર થાય એના 21 દિવસ પહેલાં જાણ કરવી પડે એ પણ નથી કરી. એટલે કોંગ્રેસ વિપક્ષ તરીકે ઘણા બધા સવાલો ઉઠાવી રહ્યું છે અને એમનું કહેવું છે કે ઘણી બાબતોમાં અમારે આ સવાલો કરવા હોય છે, પણ લોકશાહીનું ક્યાંક લોકશાહીના મંદિરમાં જ હનન થઈ રહ્યું છે. આવા આક્ષેપો સાથે ચર્ચા કરીશું વિધાનસભા સત્રના બીજા દિવસની. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે છે. નિકુલજી, આપનું સ્વાગત. રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી. પ્રશાંતજી, આપનું પણ Lokmanchમાં સ્વાગત. સંજીવ પંચોલી, શું લાગે છે કે જે બિલો પાસ કરવા છે પણ ક્યાંક જે વિપક્ષના પ્રશ્નો છે એને ક્યાંક સ્થાન નથી મળતું, જે વિપક્ષ આક્ષેપ કરી રહ્યો છે અને વિપક્ષને કહેવું છે કે તમામ મુદ્દે ચર્ચા થવી જોઈએ, જે જે મુદ્દાઓ વિપક્ષ ઈચ્છે છે કે પ્રજાના પ્રશ્નો છે એની ચર્ચા થવી જોઈએ. રાજકોટ અગ્નિકાંડ હોય, સાયકલોની વાત એમણે કરી છે જે ખરીદી કરી છે એની, આદિવાસીની હત્યા હોય, અન્ય સમસ્યાઓ હોય, એ ચર્ચા કરવા દેતા નથી અને પછી અમને કે સસ્પેન્ડ કરવામાં આવે છે અને પોતાની મરજી મુજબ વિધાનસભા ગૃહ ચાલે છે.
દિલીપભાઈ, કોંગ્રેસ ખોટો રાજકીય આક્ષેપ કરે છે. આમ જોવા જઈએ તો એમણે જે ન્યાય યાત્રા કાઢીને એ ગાંધીનગર લઈ જવાના હતા, પણ અમદાવાદમાં પૂરી કરી.
હમ હમ
અને અમુક પ્રશ્નો એમના એવા છે કે જેની તપાસની વિપરીત અસર ન થાય એના માટે જવાબ આપવાની પણ ના પાડી છે. અને જ્યારે એ વાત કરે છે દારૂની ને આ બધી વાત કરે છે, મેં પણ જોયું કે એમણે જે રીતે વોકઆઉટ કર્યો, માત્ર હંગામો ઊભો કરવો અને ગૃહનું કામ નહીં ચાલવા દેવું.
હમ
ગૃહની શરૂઆતમાં જ 21 મિનિટમાં એમણે ખૂબ હંગામો મચાવ્યો અને એવી રીતનું વર્તન કર્યું કે જે કોઈ ધારાસભ્યોને છાજે નહીં, કારણ કે એમને તો બેસવું જ નથી હોતું. એમને જો ઠરીઠામ થઈને બેસે અને પોતાની વાતને રજૂ કરવાનો મોકો અધ્યક્ષશ્રી આપતા જ હોય છે.
હમ
પરંતુ શું કહેવાય કે દુખતું હોય પેટમાં અને કૂટે માથું, એના જેવી પરિસ્થિતિ છે. એટલે આ જે રીતનું કોંગ્રેસ કાર્ય કરે છે એને એકદમ વખોડી નાખ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઋષિકેશભાઈએ. અને એમણે એમ પણ કહ્યું છે કે ભાઈ, જે વિધાનસભામાં જે પ્રદર્શન થયું છે, એમને જે કામ હોય એ પણ અહીં ઝડપથી નીકળી જવું એ તૈયારી સાથે જ આવ્યા હતા એમ. હવે દારૂબંધીની
ના, પણ એમની તો રજૂઆત છે ને કે અમે જે પ્રશ્નોની ચર્ચા કરવા માંગીએ જે પ્રશ્નો સ્વીકારાતા નથી, તો પછી વિધાનસભામાં બેસીને એમનું કેવું છે અમારું શું કામ છે? સંજીવજી,
એમના દરેક પ્રશ્નો સ્વીકારવામાં આવે છે અને એમને સમય આપવામાં આવે એ પહેલા એ લોકો હંગામો ઉભો કરે છે, તો એ રીતે ના થાય, ધીરજ તો રાખવી પડે ને.
પ્રશ્નોત્તરી ક્યાં રાખી છે સંજીવજી? પ્રશ્નોત્તરી છે જ નહીં. બીજું વિપક્ષને
એને પ્રશ્નોત્તરી ચાલુ જ કરી હતી. ચાવડા જે હતા એ અરવિંદભાઈના જે પ્રશ્નો હતા, જે શું કહેવાય કે હું તમને એની સિક્વન્સમાં કહું કે શરૂઆતમાં જ, હા,
ના, હું તમને કહું સંજીવજી કે એમના જે પ્રશ્નો છે ને એ પ્રશ્નોને દાખલ કરવામાં નથી આવતા અધ્યક્ષ તરફથી, અને જો શાસક પક્ષના પ્રશ્નો હોય તો તાત્કાલિક એ પ્રશ્નોને અનુમતિ આપી દેવામાં આવે છે, એની ચર્ચા થાય છે.
નહીં, એવું નથી હોતું. આમ તો સભ્ય સંખ્યા પ્રમાણે પ્રશ્નો લેવાતા હોય છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા એમના પ્રશ્નો લીધા છે, પરંતુ એમનો હંગામો કરવો અને શું કહેવાય કે કોઈ પણ વસ્તુને ધીરજતાથી સાંભળવી નહીં અને માત્ર ને માત્ર ઊભા થઈને ચાલે જવું એવું વારંવાર કરે છે. કારણ કે આ 3 દિવસનું સેશન છે, તો એક દિવસ બેસવા માટે નવરા નથી, તો એ 10 દિવસની પાછી વાતો કરે છે. એટલે એ એમનું એની અને કથરી બંને જુદું છે.
ને એટલે 3 દિવસનું સેશન છે, પણ સંજીવજી સાંપ્રત સમસ્યાઓ હોય, લોકોના પ્રશ્નો હોય, ભ્રષ્ટાચાર હોય, લોકોને જો ન્યાય ન મળતો હોય તો પછી રાજકોટ અગ્નિકાંડ હોય, સાયકલોની ખરીદી કરીને સાયકલો જો ભંગાર થતી હોય તો વિપક્ષ તરીકે પ્રશ્ન ઉઠાવી શકે કે નહીં? આદિવાસી સમાજને એમણે જે હત્યાની વાત કરી એને માટે અવાજ વિધાનસભા ગૃહમાં ઉઠાવી શકે કે નહીં વિપક્ષ માટે? એ કહે છે અમને મોકો જ નથી મળતો.
નહીં, એ તદ્દન રાજકીય રીતે ખોટા આક્ષેપો કરે છે,
નહીં, આ ચર્ચાઓ થવી જોઈએ કે પછી વાહવાહી થવી જોઈએ? સરકારની વાહવાહી થવી જોઈએ કે પછી આ ચર્ચાઓ થવી જોઈએ?
ખોટા આક્ષેપો કરે છે, ખોટી વાતો કરે છે.
તમારું શું માનવું છે?
વિપક્ષે જે રીતે સાયકલનો પ્રશ્ન છે તો આઈએસઆઈ માર્કાવાળી સાયકલ નહોતી એટલા માટે એ ઓર્ડર રદ કર્યો છે. નવી આઈએસઆઈ માર્કાવાળી સાયકલનો ઓર્ડર પણ અપાયો છે. એટલે ઘણા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોને
તો એ ઓર્ડર કોણે આપ્યો, કેમ રદ કર્યો, આઈએસઆઈ વાળી કેમ ના આવી, એની તપાસ થઈ અથવા એ જાહેરાત હજુ સુધી નથી? આ તો મીડિયામાં આવ્યા પછી સરકારના પ્રવક્તાઓને સરકારના જવાબદાર માણસો બોલે.
એટલે સરકારે કહ્યું જ છે, આ બાબત સરકારે પણ કહ્યું છે, એ તો ત્યારે તો મીડિયા એની નોંધ લીધી છે.
અરે સાહેબ, મીડિયા સામે લાવ્યું પછી સરકારના પ્રવક્તાઓ બોલતા થયા છે. અત્યાર સુધી સરકારે જાહેર નથી કર્યું કે આઈએસઆઈ વાળું.
એને પણ સરકારે કહ્યું ત્યારે તો
આ તો હવે તમારા મંત્રીઓને તમારા નેતાઓ બોલે છે.
ધ્યાનમાં આવ્યું છે. એને
સંજીવજી, હવે તમારા મંત્રીઓ હવે બોલે છે આ બાબતમાં.
સરકારના કહેવાથી મીડિયાના ધ્યાનમાં છે અને ત્યારબાદ પ્રવક્તા મંત્રી એને જવાબ આપ્યો છે.
હા, તો પ્રવક્તા મંત્રીએ જવાબ આપ્યો કે આઈએસઆઈ ની જગ્યાએ કેમ બીજી સાયકલો ખરીદવામાં આવી, એ કૌભાંડ થયું કે કેમ, એના માટે જવાબદાર કોણ, કેટલું પેમેન્ટ એના માટે ચૂકવાયું?
એ બધી બાબતનો જવાબ આપ્યો છે. અને કોઈ પણ વસ્તુ હોય તો ચર્ચા એ બહુ શાંતિથી થાય, કાયમ હંગામો કરવાથી ચર્ચા ના થાય. વિપક્ષે જે આ 10-12 જે ગણ્યા ગાંઠ્યા છે પણ એ શાંતિથી ચર્ચા કરે તો એ હંમેશા કાર્ય થઈ શકે એમ છે.
ચલો ડોક્ટર નિકુલ પટેલ, આ તો સીધો આક્ષેપ તમારી પર આવે છે કે મકસદી હંગામે કાંઈ તમે હંગામાનો મકસદ લઈને જ જાઓ છો, પછી તમારા પ્રશ્નો કોણ સાંભળે, ચર્ચા કેવી રીતે થાય એમનું કેવું છે, અને તમારી પાસે વિરોધ કર્યા સિવાય કશું છે જ નહીં, હોબાળો કરવો અને વોકઆઉટ કરવું.
સૌ પ્રથમ તો મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર જે રીતના પ્રતિક્રિયા આપી રહ્યા હતા, તો મને એવું લાગી રહ્યું છે કે શું કહેવું એ મારા પાસે શબ્દ નથી. કારણ કે જ્યારે વિધાનસભાના સત્રની વાત કરવામાં આવે અને સરકાર પાસે સંપૂર્ણ બહુમતી છે, તમે જોઈ શકો છો, તો સંપૂર્ણ બહુમતીમાં જ્યારે કોઈ વિધેયક લાવવાનું હોય તો એની ચર્ચા થવી જોઈએ. એમને કોઈ જાતના ચર્ચા માટે ડરવું ના જોઈએ, પરંતુ આ એક જાતનો ગર્ભિત ડર ખબર નહીં આ ભારતીય જનતા પાર્ટીની સરકારને લાગે છે. અને જ્યારે વિધાનસભાના પટલ ઉપર પ્રક્રિયાના ભાગરૂપે જ્યારે જો પ્રશ્ન જમા કરાવવામાં આવે છે વિપક્ષો દ્વારા, તો જે રીતના તમારી પાસે જાણકારી જેવી મારી પાસે બી છે કે જે પ્રશ્નોને ઇન્વર્ટ કરીને એના પર ચર્ચા થવી જોઈએ, એ ચર્ચા ક્યારે થાય? જ્યારે પ્રશ્નને એડમિટ કરવામાં આવે. એ એડમિટ જ નહીં થતા. એને શું કહેવાય કે કહે છે કે વિધાનસભામાં જે સંખ્યાબળના આધારે પ્રશ્ન લેવામાં આવે, તો ભાઈ તમારી સંખ્યા છે જ સારી અને તમે પ્રશ્ન પૂછશો એ સરકારના સારા માટે જ પૂછશો. અમારા દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવે છે ડેફિનેટલી લોકહિતના અને લોક કલ્યાણના અને જે લોકોની જરૂરિયાત છે એના માટેના પ્રશ્નો હોય છે, અને એના પર બી જો સરકાર ચર્ચા કરવા ન માંગતી હોય તો પછી એ ચર્ચાનો મતલબ શું છે?
અમે જ્યારે એનો વિરોધ કરીએ લોકશાહી ઢબે કે ભાઈ આ અમારા પ્રશ્ન તમારે એડમિટ કેમ નથી થતા, અને એડમિટ ન કરવા માટેનો જ્યારે સરકાર તરફથી કોઈ પણ પ્રતિક્રિયા ના મળે તો એક વિરોધના ભાગરૂપે અમારે ડેફિનેટલી સરકારના કાન આમળવા પડે ને એના માટે અમે આ વિરોધ કરી રહ્યા છે. અમે જનતાના પ્રશ્નને ચર્ચા કરવા માંગીએ છીએ. અને 3 દિવસનું સત્ર શું કરવા? આરામથી રાખો ને, 5 દિવસ, 10 દિવસ, અને જે કઈ બી મુદ્દો હોય બધાના પ્રશ્ન લો. તમને વિધાનસભાનું જે વર્ષમાં 2 વાર સત્ર બોલાવવાનું છે એની પાછળના મૂળભૂત કારણો શું છે? કે જનહિતના પ્રશ્નના ચર્ચા થાય, પણ એ ચર્ચા જ નથી કરવા માંગતા, કારણ કે એમને ખબર છે કે જેટલી ચર્ચા થશે એટલું સરકારની જે શું કે નિષ્ફળતાઓ છે એ જ બહાર આવવાની છે. ચર્ચા કરતા સરકાર ગભરાય છે, એટલા માટે જ નાનું સત્ર રાખી પોતાના જે બહુમતીનો દુરુપયોગ કરી, અને એટલે જ કોંગ્રેસ હંમેશા કહે છે કે જ્યાં લોકશાહીનું જે ગળું દબાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ને સરકારનો જે બહુમતીના જોરે, એ આવા કારણોથી કહી રહ્યા છે અમે લોકો કે તમે વિપક્ષના પ્રશ્નો બી એડમિટ કરવા નથી માંગતા, એના પર ચર્ચા કરવા બી નથી માંગતા. શું આટલી બધી સ્વચ્છંદતા અને આટલી બધી તમારી અંદર સત્તાની જે આવી ગયું છે તો ખૂબ દુઃખની વાત છે. હું તમારા માધ્યમથી જનતાને
પણ નિકુલભાઈ, એમણે કહ્યું
ખોટી વાત,
જણાવવા માંગુ છું,
તો ખરું કે પ્રશ્નો સ્વીકારાય છે, તમને સમય આપવામાં આવે છે, એ વાત તો એ કરી રહ્યા છે સંજીવજી.
ખોટી વાત.
પણ તમે બતાવો ને કેટલા પ્રશ્ન એડમિટ થયા?
દિલીપભાઈ, 21 મિનિટની શરૂઆતમાં જ અધ્યક્ષશ્રીએ કહ્યું છે કે તમે બેસી જાઓ, તમને ચર્ચા માટે પૂરતો સમય આપું છું, અને તમે જો વિડીયો રેકોર્ડિંગ હોય વિધાનસભાની તો બતાવો, તો અહીંયા ખબર પડે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. અધ્યક્ષશ્રીએ સ્પષ્ટ
નિકુલભાઈ
ચર્ચા કયા મુદ્દા પર?
કહ્યું છે કે તમે બેસી જાઓ, હંગામો ના કરો, તમને ચર્ચા માટે પૂરતો સમય આપું છું, તમે કાગળ ના બતાવો,
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સવાલો મૂકવામાં આવે ને એના પર ચર્ચા. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે
પૂરતો સમય ખરો.
ના કરાવો, કોંગ્રેસના સભ્યો દેખાવ ના કરાવે એવી સ્પષ્ટ વાત કરી છે, પણ
સવાલો પૂછવામાં આવે ને એના પર ચર્ચા. વિધાનસભાની પ્રક્રિયામાં
સંજીવજી,
તે છતાં કોંગ્રેસના સભ્યોએ વોકઆઉટ કર્યું છે.
સંજીવજી, વિધાનસભામાં તમે જે પ્રશ્ન મૂકો એની ચર્ચા કરવાની છે? તમે કહો છો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રશ્ન મૂકો એ ચર્ચા કરવાની?
નહીં, તમને પૂરતો સમય આપવાનું કહ્યું છે ને તમે વોકઆઉટ કર્યો છે.
એની ચર્ચા કરવી હોય તો તમે ચર્ચા કરી લો ને. અમારો મુદ્દો એક જ છે કે પ્રજા હિતના પ્રશ્નો એડમિટ નહીં થતા.
કોંગ્રેસના ધારાસભ્યોને પૂરતો સમય આપવાનું કહ્યું છે અને એમણે બહાર બતાવવા માટે વોકઆઉટ કર્યો છે, આ હકીકત છે.
ખોટી વાત છે.
ઓકે, તમે આ બાબતે એમની
એને આ હકીકત છે, આ મિનિટ્સમાં લખેલું છે, તમે વિડીયો કાઢો હોય તો, આ મિનિટ્સમાં લખેલું છે ભાઈ, મારી પાસે વિધાનસભાના અધ્યક્ષ દ્વારા મિનિટ્સ છે.
સંજીવજી, હું આવું, ચલો પ્રશાંતભાઈને પેલા પૂછી લઉં, સમય ઓછો છે. પ્રશાંતભાઈ, શું માનવું છે કે જે પ્રમાણે વિપક્ષ કહી રહ્યો છે કે ચર્ચા થવી જોઈએ, રાજકોટ અગ્નિકાંડ મુદ્દે થવી જોઈએ, સાયકલોની ખરીદી મુદ્દે થવી જોઈએ, આદિવાસીઓની હત્યા મુદ્દે, ભ્રષ્ટાચાર મુદ્દે ચર્ચા થવી જોઈએ. હવે સંજીવજી કહે છે કે એમને સમય આપવામાં આવે છે, નિકુલભાઈ કહે છે અમારા પ્રશ્નો જ સ્વીકારવામાં નથી આવતા, એડમિટ જ નથી થતા. હવે લોકશાહીના મંદિરમાં જો પ્રજાના પ્રશ્નોની ચર્ચા નહીં થાય તો પછી પ્રશાંતભાઈ આ તો સમય વ્યય થાય છે, પૈસાનો વ્યય થાય છે, કોનું શું જાય છે? પ્રજાનું જશે જે જશે.
સૌથી પહેલી વાત કે લોકશાહીનું મંદિર ને વિધાનસભા બન્યું છે જ પ્રશ્નો માટે.
હમ
પ્રશ્નો હશે તો જ ગુજરાત ચાલશે. એટલે ગુજરાતના ચલાવવા માટેનું પ્રશ્નપત્ર જો કોઈ હોય તો એ વિધાનસભા છે, પહેલી વાત.
હમ
વિધાનસભા વર્ષમાં જ્યારે જ્યારે બેસે એનો એક પ્રોટોકોલ એવો છે કે 180 દિવસમાં, એટલે કે 6 મહિનામાં મિનિમમ બીજી વાર બેસાડી દેવી પડે. છેલ્લી વાર 31 માર્ચે બેઠી હોય એના 6 મહિના 30 સપ્ટેમ્બર પહેલા બેસાડવી પડે. ચોમાસું સત્ર હર હંમેશ થોડું ટૂંકું જ હોય, 2 દિવસ 3 દિવસ, એ પણ કોઈ સ્પેશિયલ પ્રોવિઝન્સ, કોઈ શ્રદ્ધાંજલિ, કોઈ શુભેચ્છા, કોઈ આમાંથી કોઈ મેમ્બર અપગ્રેડ થયું હોય, પ્રમોશન્સમાં બહાર ગયું હોય, એનો કોઈ અભિનંદન, કોઈ રાજ્યસભાનું આવ્યું હોય એના અભિનંદન પાઠવવાના હોય, કોઈ શોક સભા હોય અને કોઈ નાના મોટા એવા વિધેયક જે સીધે સીધા જનતાને અસર ન કરતા હોય અને એની મંજૂરી લેવાની હોય, એવા માટે આ બોલાવવામાં આવતું હોય છે. કેમ હમણાં વાત થઈ 21 દિવસની વાત સાચી છે, પણ કદાચ અમુક વખતે લોકોની એવી ડિમાન્ડ હોય છે કે અચાનક બોલાવી આપો અને અધ્યક્ષની મંજૂરી લેવી પડે અને રાત્રે 12 વાગ્યે પણ વિધાનસભા ખુલતું હોય છે, કોઈ એમાં મિનમેખ નથી. આ વિધાનસભાના અધ્યક્ષની એક પેલી એ છે, પાવર ઓફ એટર્ની છે, આની એ પાવર છે એનો, એ બોલાઈ પણ શકે છે. કેમ તમારે એસેમ્બલી ડિઝોલ્વ કરવી હોય તો તમે શું કરો? એ ગમે ત્યારે બોલાઈ શકાય, એના માટે 21 દિવસની રાહ ના જોવાની હોય. પણ યસ,
તો પ્રશાંતજી, ચર્ચા થવી જોઈએ પ્રજાના પ્રશ્નોની. તમે કહ્યું કે આ મંદિર છે જ પ્રજાના પ્રશ્નો માટે.
હવે કે ચર્ચા થવી જોઈએ એટલે બંનેને મારા પ્રશ્નો છે.
હમ
સત્તાધારી પક્ષનો પ્રશ્ન કે જો તમે આ પ્રશ્નો, કારણ કે તમે બન્યા છો સત્તામાં બેસીને પ્રશ્નોને સાંભળવા માટે, તમારે સુખાકારી આપવાની છે જનતાને, તો તમે વિપક્ષને બેસાડી અને પ્રશ્નો પૂછી અને સમાધાનકારી વલણ રાખી અને સોલ્યુશનની દિશામાં આગળ કેમ નથી વધી શકતા? સત્તાના મદમાં તમે એવા કયા છો કે તમે આ ધાર્યું જ બધું કરો?
હમ
બીજો સવાલ વિપક્ષને કે માત્ર અંદર બેસી અને આવીને ખાલી બેનર્સો લગાવી અને દેકારો હોબાળો કરી અને માત્ર બસ અમને સાંભળો અમને સાંભળો, તમે નથી સાંભળતા, પણ તમે પ્રયત્ન કર્યો. આજે આ સવાલ બરાબર છે, અધ્યક્ષને તમારે વહેલા આપવાના હોય અને અધ્યક્ષ મંજૂર કરે તારાંકિત પ્રશ્નો, અતારાંકિત પ્રશ્નો, એ જે પ્રશ્નો અપ્રુવ થાય એ જ મેજ ઉપર આવતા હોય છે. તો ખાલી હોબાળો કરી અને દર વખતે દેકારો કરીને પોતાની એક જુસ્સો બતાવી અને વોકઆઉટ કરવું એ શું સોલ્યુશન છે? એના કરતા તમે ત્યાં બેઠા હોત અને એ જ વખતે, કારણ કે અધ્યક્ષ એના ટાઈમિંગમાંથી ક્યારેક સમય પણ મેનેજ કરે છે અને વિરોધ પક્ષના નેતાને આપણે પહેલા જોયું હતું કે રાહુલ ગાંધીને અત્યારે કેટલો સમય આપવામાં આવ્યો છે લોકસભામાં, તો તમે ત્યાં બેઠા હોત તો અધ્યક્ષ એના ચેર ઉપરથી એનો એ પાવર યુઝ કરીને તમને એ પણ તક આપત કે ચલો આના સિવાય કંઈ, આપણે કહીએ છીએ ને કે other than this chair, from chair, આટલા મુદ્દા અને મુદ્દા પછી કઈ રહી જતું હોય તો અધ્યક્ષ સ્થાનેથી જે આવે એ, તો અધ્યક્ષને તમારી જો રિક્વેસ્ટ પીસફુલી ગઈ હોય, રિક્વેસ્ટફુલી સંવાદપૂર્ણ વાતાવરણમાં ગઈ હોત તો કદાચ અધ્યક્ષ એને પણ તક આપે.
હમ
એટલે ખાલી હોબાળો પણ સોલ્યુશન નથી. હા, અત્યારે છેલ્લા 6 મહિનામાં બનેલી બહુ બધી ઘટનામાં તંત્ર, સરકાર ભીંસમાં છે, ફોલ્ટમાં છે, એટલે સરકાર જવાબ આપવા માટે બંધાયેલી છે અને જવાબ આપવા માટે એને પ્રશ્નોત્તરી સ્વીકારવી જરૂરી છે, જે અત્યારે સ્વીકારી રહી નથી.
હમ
અને ગુજરાતના વાતાવરણ 161ના વાતાવરણમાં કદાચ નાનકડા વિરોધ પક્ષને નહીં સાંભળવો એ એની જે કંઈ ગણો, એને એની બાહુબલી સંખ્યાબળ ગણો, એની તાનાશાહી ગણો, એ છે, એ આપણે પણ સ્વીકારીએ છીએ.
બરાબર.
ક્યાંક મને લાગે છે કે જનતા પણ સ્વીકારે છે કે ભાઈ ભાજપ એકલા હાથે હવે બહુ વધુ વધારે પડતું કરી રહી છે.
કારણ કે ઉપર પ્રશ્નો ત્યાંના ત્યાં છે.
બિલકુલ
આજે બાળકોના પ્રશ્નો હોય, જે સાયકલની વાત કરી રહ્યા હોય, ક્યાંક આપણી બાલિકાઓ એટલે કે પેલી આના જે હોય છે વિદ્યાર્થીનીઓના પ્રશ્નો હોય, ક્યાંક બેરોજગારીને લઈને ટાટ ટેટના સ્ટુડન્ટની વાત હોય, ક્યાંક શિક્ષકની ભરતીની વાત હોય, કૌભાંડોની વાત હોય, ભ્રષ્ટાચારની વાત હોય, બ્રિજની વાત હોય, ટીઆરપી કાંડની વાત હોય, એક પણ મુદ્દે કહી શકાય સંતોષકારક એવું એક સોલ્યુશન આવ્યું હોય છેલ્લા એક વર્ષમાં તો બતાવો તમે મને. એટલા માટે પ્રશ્ન જરૂરી છે અને જવાબદારીથી નહીં છટકવું જોઈએ, એ સત્તાધારી પક્ષ માટે જરૂરી છે.
બિલકુલ. જી સંજીવજી, આપે સાંભળ્યું કે 6 મહિનામાં જે જે ઘટનાઓ બની, હવે ભ્રષ્ટાચાર થયો કે વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, વિદ્યાર્થીનીઓના હોય, સાયકલના મુદ્દે હોય, ભૂતિયા શિક્ષકો હોય, નકલી અધિકારીઓ હોય, ભ્રષ્ટાચાર હોય, બારોબાર જ જે સરકારી અનાજ સગે વગે થતું હોય, આટલા અસંખ્ય જો સવાલો સરકાર સામે ઉઠતા અને પ્રશ્નો સરકાર સામે જ ઉઠે, એ પછી મીડિયા હોય કે વિપક્ષ હોય, પ્રશ્નો તો તમારી સામે જ ઉઠાવવાના, તો જવાબ આપવા માટે તમે બંધાયેલા છો. 161 છો એટલે તમે કોઈને ગાંઠો નહીં, 161 છો એટલે તમારો પાવર બતાવો, શક્તિ બતાવો, તો આ કેટલું વ્યાજબી? પ્રજાના પ્રશ્નોની ચર્ચા તો કરવી પડશે, તમારે સોલ્યુશન તો લાવવું પડશે.
દિલીપભાઈ, પોઝિટિવ વેથી ભારતીય જનતા પાર્ટી કાર્ય કરે છે. ભારતીય જનતા પાર્ટીની જવાબદારી છે કે આ રાજ્યમાં સુખાકારી વધે. જો કોઈ પણ રાજ્ય હોય કે કોઈ પણ દેશ હોય, ત્યાં જીરો તમે ક્રાઇમ નથી કરી શકતા અને ભૂલો પણ થતી હોય છે અને ઘટનાઓ પણ બનતી હોય છે. કોઈ ઘટનાઓને તમે કોઈ પણ ઘટના જે બની છે, રાજકોટની કાંડ હોય કે પછી વડોદરાનો કાંડ હોય, ઘટનાઓ બની ગઈ છે, પરંતુ એ ઘટનામાં જે દોષિત છે એ દોષિતોને ભારતીય જનતા પાર્ટીએ અત્યારે સજા આપી છે, બધા જેલમાં છે. એ બધા ઉપર ભારતીય જનતા પાર્ટી કાર્યવાહી કરી રહી છે.
તો તમે ગૃહમાં આ જવાબ આપો ને સંજીવજી, વિપક્ષના પ્રશ્નો સ્વીકારીને ગૃહમાં આ જવાબ આપો ને. તમે શું કામ મોકો આપો છો એમને વોકઆઉટ કરવાનો?
એને
સસ્પેન્ડ કરવાની દરખાસ્ત શું કામ મૂકવામાં આવી?
વિપક્ષ પ્રશ્ન કરવાની તૈયારીમાં હોતો નથી. વિપક્ષ માત્ર ને માત્ર હંગામો કરે છે. તમે જુઓ કે જે 6 વિધેયકો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા વિધાનસભામાં લાવવામાં આવ્યા, તો એ 6 એ 6 વિધેયક એવા છે કે જે આપણા લોકોની, ગુજરાતની જનતાની સુખાકારી માટે જરૂરી છે. કારણ કે જે પણ એમેન્ડમેન્ટ છે, જે પણ વિધેયક છે, જે પણ સંશોધન છે, એ સંશોધન બધા જરૂરી છે. એ સંશોધનને સમજ્યા વગર જ પોતાની વાતને અણજણ રીતે રજૂ કરવી અને બેનરો પહેરી અને દેખાવો કરવો એ એમને શોભતું નથી.
નહીં, આ તો એવું લાગે છે સંજીવજી કે સત્તા પક્ષ પણ ઈચ્છે છે કે વિપક્ષ વોકઆઉટ કરે, પછી સરકારી વાહવાહીના પ્રશ્નો પૂછાય ભાજપના ધારાસભ્યો દ્વારા અને ભાજપના જવાબદાર મંત્રીઓ એના જવાબ આપે એટલે સરકારની વાહવાહી થાય.
દિલીપભાઈ, શા માટે? નહીં, એવું નથી હોતું. હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રજાની પડખે, અને અમે તો ઈચ્છીએ છીએ કે સારો વિપક્ષ હોય. રાહુલ ગાંધીને બોલવા પણ દેવામાં જ આવે છે.
તો સાહેબ, આટલા બધા મુદ્દા છે તો 5 મુદ્દાના તો જવાબ આપવા હતા વિધાનસભામાં.
રાહુલ ગાંધી વિપક્ષમાં આરામથી બોલવામાં આવે દેવામાં આવે છે.
વિપક્ષની બોલતી બંધ કરવી હતી તમારે.
અમિત ચાવડા જો વ્યવસ્થિત એમની રજૂઆત કરતા હોય તો એમને બોલવા દેવામાં આવે, પરંતુ એ પોઈન્ટ ઓફ ઓર્ડર અને અણસટતી વાતો કરતા હોય, બેનરો લગાવીને ગૃહમાં આવતા હોય તો એવું ના ચાલે ને.
ચલો ડોક્ટર નિકુલ પટેલ, જે પ્રમાણે વાત થઈ રહી છે, વિધેયક આવે છે, વિધેયક સારા છે, તમારા પ્રવક્તાઓ પણ સ્વીકારે છે અમારી ડિબેટમાં કે વિધેયક સારા છે. પછી અંધશ્રદ્ધા નિર્મૂલનનું વિધેયક હોય, નશાબંધી સુધારા વિધેયક હોય, કે પછી વ્યાજખોરો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની વાત છે. જમીન, મકાન, મિલકત લખાવી લે સાહેબ, તો વિચાર કરો, ગરીબોના ઘરેણા લઈ લે, દસ્તાવેજ કરી આપે. આ સરકારે દસ્તાવેજ પણ રિવર્સ કર્યા છે, ઘરેણા પણ પાછા અપાવ્યા છે. એટલે કામ તો આ સરકાર કરી જ રહી છે ને, કામ તો થતું જ હોય છે. તો આ વિધેયકમાં પણ તમે સામેલ નથી થતા, તો તમે નથી ઈચ્છતા ગુજરાતનું ભલું કે ગુજરાતની પ્રજાનું ભલું?
એક્ઝેક્ટલી, ભૂતિયા શિક્ષકોને અમે ઘર ભેગા કર્યા છે, કાર્યવાહી ચાલી રહી છે, સૌથી વધારે ડ્રગ પકડાય છે, સૌથી વધારે દારૂ પકડાય છે.
નિકુલભાઈ, જો સંજીવજી ભૂતિયા શિક્ષકોની વાત કરીને એટલે હું કહી દઉં, સંજીવજી તમારા એક મિનિટ નિકુલભાઈ, કુબેર ડિંડોર તો એમ કે છે એક પણ ભૂતિયા શિક્ષકને અમે પગાર ચૂક્યો નથી. શું આ વાત ગળે ઉતરશે તમારા શિક્ષણ મંત્રીની? શું આ સાચું બોલી રહ્યા છે શિક્ષણ મંત્રી?
શિક્ષણ મંત્રી બોલી રહ્યા છે તો એમની પાસેના ડેટાના આધારે બોલી રહ્યા છે, જે બાબતે મને ખબર નથી.
અરે સાહેબ, ઓકે નિકુલભાઈ બોલો.
મંત્રીએ વાત કરી છે એમના ડેટાના આધારે બોલી રહ્યા છે, એ બાબતમાં મારી જાણ નથી એટલે હું એ બાબતમાં ક્લેરિફિકેશન નહીં આપી શકું.
ઓકે, ના મેં કહ્યું તમને. જી નિકુલભાઈ.
જ્યારે કોઈ બી વિધેયક લાવવાનું હોય, એટલે એમેન્ડમેન્ટ્સ કે નવા લોઝ બનાવવાના હોય, તો ડેફિનેટલી એ ગુજરાતના હિતમાં હોય તો એના જે બી બિલ્સ જે છે એ દરેક ધારાસભ્યશ્રીને મોકલવામાં આવે છે અને એમાં ચર્ચા થઈને એન્ડમાં બહુમતીના જોરે તો અમે એમાં બી સાથ આપીએ છીએ. અત્યારે પ્રશ્ન જે ઉદ્ભવી રહ્યો છે કે ભાઈ જે રીતના ગુજરાતના જનતાના જે મુદ્દા છે, કારણ કે તમે જો અમિત ચાવડાજી જે છે એ જનમંચનો કાર્યક્રમ કરે છે અને જનમંચના કાર્યક્રમમાં લોકોના જે મૂળભૂત પ્રશ્ન છે સીધા એમની પાસે આવે છે.
નિકુલભાઈ, મારે તમને એક વાત પૂછવી છે કે તમારી ન્યાય યાત્રા નીકળી, ગાંધીનગરની જગ્યાએ તમે અમદાવાદમાં સમાપન કરી. હવે માની લો કે તમારા સભ્યોએ વોકઆઉટ કર્યું છે, તમારા ધારાસભ્યોએ વોકઆઉટ કર્યું છે, તો કેમ ન્યાય યાત્રામાં જોડાયા નહીં? કેમ ત્યાં મોટી સંખ્યામાં એ નેતાઓને ધારાસભ્યો ગયા નહીં? ત્યાં ન્યાય યાત્રા હતી ને?
હવે બે વિસંગતતા ઊભી થાય છે. એક બાજુ ઋષિકેશ પટેલજી દ્વારા ધારાસભ્યશ્રીઓને સસ્પેન્ડ કરવા માટેનો જે શું કે પોઈન્ટ મૂક્યો અને ત્યાર પછી હર્ષ સંઘવીજીએ સપોર્ટ કર્યું, તો હવે એમને સસ્પેન્ડ કર્યું છે કે વોકઆઉટ કર્યું છે, એ બે પ્રશ્નની વચ્ચે વિસંગતતા છે.
ટેકો આપ્યો. હા,
બરાબર છે. હવે
એ વોકઆઉટ કર્યું છે,
હું એવું જ કહું કે જે પ્રશ્નો
વોકઆઉટ કર્યા બાદ
વોકઆઉટ કર્યા પછી વિધેયક માટે સસ્પેન્ડ
પ્રજાના હોય એ
સસ્પેન્ડ કર્યા હોય.
કર્યું છે.
એડમિટ ના કરે સરકાર, એ એડમિટ ના કરે સરકાર, તો એ કોનો પ્રશ્ન છે? સરકારના જે ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, શું એ કોઈ બી વિધેયક રજૂ થાય એમાં બધા લોકો ચર્ચામાં ભાગ લે છે? ખાલી એને શું કહેવાય કે મૂકી અને બહુમતીના જે અવાજે પાસ કરી દેવામાં આવે છે.
નિકુલભાઈ, ચલો એ વાત, મારો સવાલ નિકુલભાઈ, મારો સવાલ એ છે કે એ ધારાસભ્યો પછી ન્યાય યાત્રામાં કેમ ના ગયા?
વિધાનસભામાં વિધેયકમાં એમેન્ડમેન્ટ હોય તો બી ચર્ચા થવી જોઈએ.
કેમ એમની એકતા ના બતાવી? કેમ એ કાર્યકરોનો ઉત્સાહ ના વધાર્યો?
એ હવે
ચલો, મારા ખ્યાલથી આપનો અવાજ નથી આવી રહ્યો, પણ આખરે શું કેવું છે, જે પ્રમાણે પ્રશાંતભાઈ આ ગૃહ ચાલે છે 3 દિવસનું, હવે આ જયારે વિધાનસભા સત્ર ચાલશે, કેટલું ગુજરાતને મળશે ગુજરાતીઓ, અથવા આની ફળશ્રુતિ શું કહીશું?
ફલશ્રુતિ ઝીરો, કારણ કે વિધાનસભાના સત્ર આવે છે અને જાય છે. હા, જે સારા સારા 5 વિધેયકો પસાર થયા, ક્યાંક ને ક્યાંક એક કાળા પેલા ભૂત પલિતવાળા હતા, એક બે ફોજદારી ગુનાને લઈને જે હતા, એટલે આ વિધેયકો પસાર થતા હોય છે, પણ પસાર થયા પછી એની ગ્રાઉન્ડ ઉપર અમલીકરણ, આજે આપણે ઘણી બધી જગ્યાએ સાંભળ્યું પેલું લવ જેહાદથી લઈને યુસીસી પણ લઈ આવ્યા અમુક રાજ્યો, પણ ગ્રાઉન્ડ ઉપર કેટલું દેખાય?
હમ
એટલે કાયદો પસાર કરવો એ કાયદાનું પાલન કરવું એ બે વચ્ચેમાં બહુ ડિફરન્સ છે. એટલે પાલન કરાવવું, અમલીકરણ કરાવવું બહુ જરૂરી છે.
હમ
બીજું, વિધાયકો કરતા બી અત્યારે મને એવું લાગે છે કે જે પાયાના મુખ્ય પ્રશ્નો જે અત્યારે લોકોને ક્યાંક ને ક્યાંક નડી રહ્યા છે ગ્રાઉન્ડ ઉપર, એના નિરાકરણ માટે સરકારે બહુ જ સિરિયસલી વિચારવું પડે અને એના માટે જ્યાં જરૂર પડે ત્યાં વિપક્ષને સાથે રાખીને પણ ચાલવું પડે તો ચાલે, અને વિપક્ષને પણ એ જ રીતે સામે સપોર્ટ કરવો પડે. ખાલી વિરોધ પક્ષ એટલે વિરોધ જ કરવો. આજે તમે ઘરમાં સત્યનારાયણની કથા બેહાડો તો હું વિરોધ કરું, ના કથા ના કરાય, કથા ખરાબ વસ્તુ, એના જેવી વાત થઈ આ તો. એટલે જે સરકાર બી જવાબદારી લઈને બેઠી છે, કામ કરવા જ બેઠી છે, કોઈ અહીંયા મજા કરવા નથી આવતું. કાલ શું તમે આવશો, પક્ષ સત્તામાં આવશો તો તમે મજા કરવા આવવાના છો?
હમ
એના જેવી વાત છે. એટલે આ સમયમાં આપણે કહીએ છીએ કે સંપૂર્ણ 100% કોઈને તમે સરળ રીતાથી બધું આપી શકવાના નથી, એમ બંને બંને બાજુ સ્વીકારી, કારણ કે છેલ્લે તમારા બેની લડાઈમાં પીસાઈ રહી છે જનતા, અને ગુજરાતની જનતા રહી છે બહુ ગંદી રીતે.
હમ
રોડ રસ્તાની હાલત ખરાબ છે, મોંઘવારી પર કોઈ કંટ્રોલ નથી રહ્યો, બેરોજગારી દિવસે ને દિવસે ચરમસીમા પર, એક એક અરજી એટલે પેલી જે એડ આવે છે એ એડ નિમણૂક પત્ર સુધી નથી પહોંચતી, પેપરો ફૂટે છે. આજે આટલા બધા ટીઆરપી કાંડ જેવી ઘટના ઘટે, નકલી ઓફિસો પકડાય, નકલી ઘી પકડાય તો સમજવામાં આવે કે તો કોઈ પર્ટિક્યુલર વેપારી એની લાલસામાં કરે છે, પણ નકલી કચેરીઓ પકડાય જ્યાં 100-100 કરોડના ફંડ જતા રહે. એટલે આ તો કઈ હદે જઈ રહ્યું છે. એટલે ખરેખર રામરાજ આને જ કહેવાતું હશે એવું આપણે સ્વીકારી લેવું છે, કારણ કે અયોધ્યાનું વખતનું રામરાજ આપણે 1528 પહેલાનું તો આપણે જોયું નથી, 5000 વર્ષ પહેલાનું તો આને રામરાજ કહેવાતું હશે એવું આપણે માનસિક સ્વીકારી લઈએ તો પછી એ રીતે જીવવા માટે ટેવાઈ જઈએ આપણે લોકો.
હમ
આવી વાત છે. ઓવરઓલ તમે કીધું એમ 3 દિવસની ફલશ્રુતિમાં 3 દિવસ એટલે એક દિવસ વધારે છે. નોર્મલી ચોમાસું સત્ર 2 દિવસ બેસતું હોય છે, એમાં એક દિવસ શ્રદ્ધાંજલિ જેવું હોય છે કે અભિનંદન જેવું હોય છે, અપગ્રેડેશનનું, પ્રમોશનનું, અને બીજા દિવસે અડધો દિવસ કરી અને પછી અધ્યક્ષ તરફથી જમણવાર અને છૂટા પડો, ખાયા પિયા કુછ નહીં, ગિલાસ થોડા 12 આના, એમાં આમાં બી ગિલાસ થોડા 12 ત્રીજા દિવસે.
હમ હમ બરાબર. ઓકે, એટલે સવાલ એ છે કે જે સંજીવજી કહી રહ્યા છે કે વિપક્ષ ખોટા આક્ષેપો કરી રહ્યું છે, વિપક્ષને હંગામો જ કરવો છે. એમણે ન્યાય યાત્રાની પણ વાત કરી કે ગાંધીનગર સમાપ્ત થવાની હતી, અમદાવાદમાં થઈ પડે, હવે કોંગ્રેસનો મુદ્દો છે.
પણ વિપક્ષને બેસવું જ નથી અને માત્ર હંગામો કરવો છે, દુખે છે પેટને કૂટે છે માથું. નિકુલભાઈએ કહ્યું એમ કે સરકાર પાસે સંપૂર્ણ બહુમતી છે અને બીજું કે વિધેયક પર ચર્ચા થવી જોઈએ, ચર્ચા થતી નથી, સરકાર ડરે છે. કોંગ્રેસ જે પ્રશ્નો લોકહિતના, પ્રજાહિતના કે પ્રજા કલ્યાણના જે ઉઠાવે છે એની જગ્યાએ સરકાર ભાગે છે અને સરકાર જવાબ આપતી નથી અને એના લીધે વિરોધના ભાગરૂપે અમારે વોકઆઉટ કરવું પડે છે. અને પ્રશાંત ગઢવીએ વાત કરી કે મંદિર છે, લોકશાહીનું મંદિર છે, પણ લોકશાહીના મંદિરમાં પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ, જે થતી નથી. તેમણે સત્તાધારી પક્ષને સવાલ કર્યો કે તમારે પ્રશ્નો સાંભળવા જોઈએ, વિપક્ષના સોલ્યુશન લાવવું જોઈએ. તેમણે વિપક્ષને પણ કહ્યું કે માત્ર હોબાળો, દેકારો કરવો કે બેનરો બતાવવા અને વોકઆઉટ કરવું એ પણ સોલ્યુશન નથી. ઇન શોર્ટ, 5 વિધેયક પસાર થયા છે. ફલશ્રુતિની વાત કરીએ તો ઝીરો ફલશ્રુતિ છે. અને બીજી જે વાત કરી કે કાયદા કે વિધેયક પસાર થાય છે પણ એની અમલવારી, એની પાલન ખૂબ જ જરૂરી છે ગ્રાઉન્ડ લેવલ પર, એ પણ જોવાનું. પણ આ બધા વચ્ચે ક્યાંક જનતાના પ્રશ્નો પીસાય છે અને પ્રશ્નોના સ્વરૂપે ક્યાંક ગુજરાતની જનતા પીસાય છે, એ પણ ધ્યાન રાખવું જરૂરી છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, પ્રશાંત ગઢવી, ડોક્ટર નિકુલ પટેલ ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ગુજરાત વિધાનસભા ચોમાસુ સત્રના બીજા દિવસની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.